નમસ્કાર હું છું અને આપ જોઈ રહ્યા છો સીબી શક્તિપીઠ અંબાજી ખાતે ભારે ગરમી વચ્ચે દર્શનાર્થીઓ માટે ઠંડા પાણી કુલર તેમજ છાશ જેવી સુવિધાઓ કરવામાં આવી છે હાલ ગુજરાતમાં ઉનાળો જામ્યો છે જેને લઈ બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમી પડી રહી છે હવામાન વિભાગે પણ વેવની આગાહી કરી છે તેને લઈ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર પરિસરમાં દર્શને આવતા યાત્રિકોના સ્વાસ્થ્યની સુરક્ષાને લઈ ગરમીથી આંશિક રાહત મળી શકે તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે અંબાજી મંદિર આવતા યાત્રિકો માટે ઠેકાણે ઠંડી હવા માટે કુલર તો બીજી તરફ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે બહારથી ગરમીમાં થાકીને આવેલા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિર છાચર ચોકમાં ભર ઉનાળામાં અમૃત સમાન ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ શરૂ કરવામાં આવ્યું છે જેનો મોટી સંખ્યામાં યાત્રિકો લાભ લઈ રહ્યા છે છાચર ચોક ને મંદિરના ખુલ્લા પરિસરમાં યાત્રિકોને બેસવા માટે ટેન્ટ બાંધી છાંયડાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તો કેટલાક ટેન્કમાં જે મોટી સંખ્યામાં યાત્રિકો ઊભા રહેતા હોય તેવી જગ્યા ઉપર મંડપમાં જ સ્પેકલર લગાવવામાં આવે છે જેને લઈ ફોગ જેવા પાણીના ફુવારા નીકળતા ગરમીથી આંશિક રાહત મળી રહી છે તો અંબાજી મંદિર દ્વારા યાત્રિકો માટે ઊભી કરાયેલી વ્યવસ્થાની દર્શને આવેલા યાત્રિકો સરાહના કરી રહ્યા છે અંબાજી મંદિર ખાતે ભક્તોને સુવિધા દર્શનમાં કોઈ તકલીફ ન પડે અને શાંતિનો અહેસાસ થાય બપોરના સમયે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આ ગરમીના સમયમાં સુંદર વ્યવસ્થાઓ માનનીય ચેરમેન સાહેબની સૂચના મુજબ કરવામાં આવેલી છે મંદિરનું જે દર્શન પદ છે ત્યાંથી મારી ચાચર ચોક સુધી લગભગ દસેક જેટલા વોટર કુલર મૂકેલા છે જેમાં ઠંડુ પાણી ભક્તોને પીવા મળી શકે છે આ સિવાય દર્શન પથ અને મંદિર પ્રાંગણમાં

ઠંડી ઉનાળાની અંદર ઠંડી છાસનું વિતરણ કરવામાં આવે છે બે સાલ પણ કર્યું હતું અને આ વર્ષે પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઠંડી છાસ અથવા તો લીંબુ શરબત ઠંડી છાસ સારી ક્વોલિટીની અમૂલની જે આવે છે એ ઠંડી છાસ માય ભક્તોને મળે બપોરના સમયે એ પણ આપણે આયોજન કર્યું છે તો આમ અત્યારે આવતા માય ભક્તોને અંબાજી મંદિરના દર્શનમાં સુવિધાપૂર્ણ સુવિધા મળે અને છાયો પાણી ટોયલેટ્સ વોટર કુલર સ્પ્રિંકલર આ તમામ બાબતોની સુવિધા મળે અને અમને મંદિરનો જે અનુભવ મંદિર દર્શનનો જે અનુભવ છે એ ખૂબ સારો થાય એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ભાઈ ભક્તોને પણ આ બાબતે ખૂબ જ સારી અનુભૂતિ થઈ છે એવા અમને સોલ્યુશન્સ મળ્યા છે એમના અભિપ્રાયો મળ્યા છે તો આ રીતે દરેક ભાઈ ભક્તોનો લાભ લે તેવી સૌને વિનંતી છે અને આ બાબતે ખૂબ જ ઉનાળાની અંદર ખૂબ જ સુંદર રીતે દર્શન થાય તે વ્યવસ્થા